એક ઇંચ વરસાદમાં જો આવી પરિસ્થિતિ હોય તો મોરબી તણાઈ જશે.
15 દિવસ 20 દિવસે જાહેરાત કરવા જાય નગરપાલિકા.
30 વર્ષથી અમારા ચિત્રકૂટના રોડ એટલા ખરાબ થઈ ગયા છે, ચોમાસામાં બહુ જ ગંદકી હોય છે.
પ્રશ્ન સોલ્વ નહીં થાય તો અમારી સોસાયટીમાંથી ભાજપને એક પણ મત જાશે નહીં.
વિજયાબેન દેસાઈ, 5 નંબરમાં રહું છું. અમારા દીકરીઓ 15 દિવસ 20 દિવસે જાહેરાત કરવા જાય નગરપાલિકા. અમારો કોઈ નિકાલ નથી થતો. આ પાણીમાં અમે કઈ રીતે આમાં જઈ શકીએ? અમારે મંદિર જવું ને વસ્તુ તો કોઈ નથી જઈ શકતા આવવાના. અને કોઈના સંડાસ તમે જોયા ને, કોઈને જતા નથી. હવે એનું તમારે બધાને અહીંયા કહી દેવાનું, નિકાલ કંઈક કરવાનું અને પછી મત લેવા આવજો.
મારું નામ છે અવનીબેન ગડારા, અમે ચિત્રકૂટમાં રહી છીએ. છેલ્લા 30 વર્ષથી અમારા ચિત્રકૂટના રોડ એટલા ખરાબ થઈ ગયા છે, ચોમાસામાં બહુ જ ગંદકી હોય છે. અને ભાજપને આ વખતે અમે બધા લેડીઝે નિર્ણય કર્યો છે, ટૂંકમાં લેડીઝ નહીં, બધા લેડીઝ અને જેન્ટ્સ, કે ભાજપને મત આપવામાં આવશે નહીં. જ્યાં સુધી અમારા લોકોનો રોડ નહીં બને ત્યાં સુધી ભાજપની કાર્યાલય અમારા ચિત્રકૂટમાં ખુલશે નહીં. પહેલાં અમારે રોડ જોઈએ નથી અને પાણી જાતું નથી. મતલબ પાણીનો વપરાશ લેડીઝને બહુ થાય છે, પાણી વગર કોઈ પણ કાર્ય થતું નથી. અને ગટરની સમસ્યા, ગટરનું પાણી એટલી હદ લગી વધી જાય છે કે ઘરમાં ઘૂસી જાય છે. તો પહેલાં અમારે રોડ, રસ્તા, પાણી, ગટર જોઈ પછી ભાજપની અહીં કાર્યાલય ખુલવામાં આવશે, નકર ભાજપની કાર્યાલય ચિત્રકૂટમાં ખુલશે નહીં. અને સૌથી વધારે વોટિંગ અમારું ચિત્રકૂટનું થાય છે અને અમારા ચિત્રકૂટના જ રોડ એટલા ખરાબ છે.
આના માટે તમે કઈ રજૂઆતો કરેલી છે?
અમે મામલા સોરી મહાનગરપાલિકાએ 3 થી 4 વખત અરજી કરેલી છે અને અમારી અરજી કોઈએ સ્વીકારી નથી.
બે વખત તો કાનાભાઈના
અને રૂબરૂ બધાય અમારા જેન્ટ્સો પોતપોતાની ગાડી લઈને ગયા છે. અને સોસાયટીની લાઇટો તો અમે બધાએ સ્વખર્ચે નાખી છે, સોસાયટીની લાઇટો પણ નથી.
આશાબેન વિકાસભાઈ કુંડારિયા. અમારી સોસાયટીમાં ઘણા ટાઈમથી આ પાણીનો પ્રશ્ન છે. પાણી તો સાવ ટાંકા ક્યારેય ભરેલા જ ન હોય. જીવન જરૂરિયાતની વસ્તુ હોય તો પાણી છે, પાણી વગર એકેય કામ ન થાય. અત્યારે તમે અમારા ઘરે આવીને જોઈ જશો તો ટાંકો સાવ ખાલી હશે. અમે અમારે ટેન્કર સોસાયટીમાં નખવી છીએ, કોઈ પાસે પાણી છે જ નહીં. તો પાણીની કેટલી વખત રજૂઆત કરી, ઘરે જઈને રજૂઆત કરી આવ્યા છીએ. અહીંયા મહાનગરપાલિકાએ જઈને તો કરી આવ્યા, પણ ઘરે જઈને કરી આવ્યા છીએ કે અમારી સોસાયટીમાં આ પ્રશ્ન ઉકેલ. અમને એમ કે 4 મહિનામાં થઈ જશે, 6 મહિનામાં થઈ જશે. બે ચોમાસે થતી અમને રોડનું કહે છે કે હમણાં થશે, હમણાં થશે, એનો પણ ઘણો ટાઈમ થઈ ગયો. આ પ્રશ્ન સોલ્વ નહીં થાય તો અમારી સોસાયટીમાંથી ભાજપને એક પણ મત જાશે નહીં.
પ્રી મોન્સૂન કામગીરીને અમારા સોસાયટીમાં ઝીરો છે. એક પણ ભૂગર્ભની ગટર સફાઈ થયેલી નથી. બધાની અત્યારે ગટર છલકાય છે. ઘરમાં સંડાસ બાથરૂમ અમારે ઉભરાય છે. ચારે બાજુથી મચ્છર અને ચારે બાજુ રોગચાળો ફાટી નીકળે એટલી ખરાબ પરિસ્થિતિ છે. અને બાળકો જાય તો પડી જાય છે. આજે જ તે 1 કલાક પહેલાં આલાપ સોસાયટીની દીકરી અહીંયા આવી હતી અને સ્કૂટર પરથી પડી ગઈ અને હાથે ફ્રેક્ચર થયેલું છે.
ભરાયેલું જ છે. 1 ઇંચ વરસાદમાં જો આવી પરિસ્થિતિ હોય તો મોરબી તણાઈ જશે. 10 ઇંચ વરસાદ આવશે તો અમારી સોસાયટીનું શું થશે? તમે જોઈ જાઓ, રૂબરૂ જોઈ જાઓ, ઘરમાં પાણી વયું જાય છે. પાણી જતું જ નથી ગટરમાંથી. આજે 3 દિવસથી પાણી ભરાયેલું છે, ગટરમાંથી પાછું પાણી આવે છે. વાસ કેટલી આવે! નાના બાળકો હોય, વૃદ્ધો હોય, બીમાર પડી જાય અને મચ્છરનો ઉપદ્રવ. મ્યુનિસિપાલિટી તદ્દન તદ્દન ખાડે ગઈ છે. Door to door waste collection થાય છે, એનો અર્થ શું છે? ગુજરાત સરકારની યોજના શું છે? Door to door waste collection એટલે એણે આવીને અમારા ઘરેથી કચરો લઈ જવાનો અને પછી એની ગાડીમાં નાખવાનો. અમે ભીનો અને સૂકો કચરો અલગ રાખીએ છીએ, પણ અમે ન હોઈએ તો 2 દિવસ સુધી ઘરમાં કચરો પડ્યો રહે. એનું કામ છે એને અમારા દરવાજેથી ઉપાડી અને ગાડીમાં નાખવાનું. એ કેવી રીતે કચરો નાખવા આવી શકે? સરકારની યોજના સમજાવો મ્યુનિસિપલ કમિશનરના માણસોને, અધિકારીઓને, અને યોજનાનો પૂરેપૂરો ઉપયોગ કરાવો. જે 100 રૂપિયા લે છે ઘરેથી કચરો ઉપાડીને એના ઓમાં નાખવા માટે. એ અમારી મજબૂરી છે, અમે છોકરા મૂકીને નોકરી કરવા જઈએ છીએ, તો ઘરનો કચરો તો રાખી ના મુકાય રવિવાર સુધી.
સોસાયટીના જેટલા પ્રોબ્લેમ છે એમાં એક પણ પ્રશ્નનું સોલ્યુશન જ નથી. મેઇન વાત એ છે, એક પ્રશ્નનું આજ સુધી જ્યારથી ચાલુ થયા સોસાયટી ત્યારથી એક વખત છે ને ધારાસભ્ય સાહેબ શ્રી કે અહીંયા આવીને જોઈ જાય, રસ્તો જોવે હરખી રીતે કે ખરેખર ખાડા છે કે નહીં અને ખરેખર ગટર ભરાય છે કે નહીં અને ખરેખર પાણી આવે છે કે નહીં, આ ઈ રૂબરૂ જોઈ જાય ને તો જ એને ખબર પડે. બાકી તો એકે પ્રશ્ન સોલ્વ જ નથી. ટૂંકમાં એકે પ્રશ્નનું સોલ્યુશન જ નથી.
એટલી બધી ઉભરાઈ જાય છે કે 2 ઇંચ વરસાદ આવે ને તો પણ ની સુધીનું પાણી આવી જાય છે. તો શું કે બાઇક લઈને જાય કે વોકિંગ કરીને જાય, કેમ કે એ જ સ્ટ્રીટમાંથી અમારે નીકળવાનું થાય, તો ઘણીવાર છોકરાઓ પડી જાય છે. તો એ કેટલું ગંદુ પાણી હોય, એના લીધે બધા છોકરાઓને સ્કિનના ઇન્ફેક્શન થઈ જાય છે. તો અમારી અરજી એટલી જ હશે કાનાભાઈથી કે પ્લીઝ તમે અહીંયા વિઝિટ કરો અને અમારા ખાડા જોવો, કે જેથી અમે બધા રોજ નીકળી એ જ ખાડામાંથી અમારે રોજ પસાર થવાનું. તો ઘણીવાર આટલા વરસાદમાં ક્યારેક ધ્યાન હોય ન હોય તો બધાને પડી જવાય છે, તો ઘણા બધાને લાગી જાય છે. તો પ્લીઝ તમે અહીંયા આવો, વિઝિટ કરો અને અમારી સમસ્યાનો ઉકેલ કરો. બસ એટલી જ રિક્વેસ્ટ છે અમારી મહાનગરપાલિકા.